રોટરી ક્લબ ઓફ અમદાવાદ સ્કાયલાઇન અને એચસીજી દ્વારા કેન્સર સર્વાઈવર્સ માટે The Walk of Courage fashion શોનું આયોજન કરવામાં આવશે. રોટરી ક્લબ ઓફ અમદાવાદ સ્કાયલાઇન એચસીજી આસ્થા કેન્સર સેન્ટરના સહયોગથી સર્વાઇકલ કેન્સરની રોકથામ અને એચપીવી રસીકરણ પર કેન્દ્રિત એક મોટા પાયાની જાગૃતિ પહેલના ભાગરૂપે કેન્સર સર્વાઈવર્સ દ્વારા એક charity fashion show The Walk of કરેજનું આયોજન કરશે. આ વોકનું આયોજન એકવીસ ડિસેમ્બરના રોજ સાંજે પાંચ વાગ્યાથી અમદાવાદના ક્રિસ્ટલ પાર્ટી પ્લોટ ખાતે કરવામાં આવશે. રોટરી ડિસ્ટ્રિક્ટ ત્રણ હજાર પંચાવન હેઠળ આયોજિત આ કાર્યક્રમ રાજ્યભરમાંથી સિત્તેરથી એંસી કેન્સર સર્વાઈવર્સને એક સાથે લાવશે, જેઓ શક્તિ અને સ્વસ્થતાની ઉજવણીમાં રેમ્પ પર વોક કરશે. આ પહેલનો ઉદ્દેશ્ય પાંચ હજારથી વધુ વંચિત છોકરીઓને એચપીવી રસીકરણ પૂરું પાડવા માટે સમર્થન એકઠું કરવાનો પણ છે, જે મહિલાઓમાં સૌથી વધુ નિવારી શકાય તેવા છતાં પ્રચલિત કેન્સરોમાંના એકને સંબોધિત કરે છે. સર્વાઇકલ કેન્સરને સમયસર એચપીવી રસીકરણ દ્વારા પંચાણું ટકાથી વધુ કેસોમાં અટકાવી શકાય છે. જો કે મર્યાદિત જાગૃતિ અને પોષણ ક્ષમતાને કારણે મોટી સંખ્યામાં યુવાન છોકરીઓ અસુરક્ષિત રહી જાય છે. The Walk of Courage survivor સશક્તિકરણને મજબૂત જાહેર આરોગ્ય સંદેશ સાથે જોડીને આ અંતરને દૂર કરવા માંગે છે. એચસીજી આસ્થા કેન્સર સેન્ટરના ડિરેક્ટર અને Chief Surgical Breast Oncology Doctor D G વિજયે જણાવ્યું કે, ઓન્કોલોજિસ્ટ તરીકે અમે દરરોજ જોઈએ છીએ કે કેવી રીતે વહેલી તકે નિવારણ અને સમયસર હસ્તક્ષેપ જીવન બચાવી શકે છે. સર્વાઇકલ કેન્સર મોટા ભાગે નિવારી શકાય તેવું છે અને એચપીવી રસીકરણ એક સાબિત સુરક્ષા કવચ છે. આ પહેલ નિવારણ અને આશાનો શક્તિશાળી સંદેશ વહન કરે છે. તે માત્ર સર્વાઈવર્સની ઉજવણી જ નથી કરતું, પણ આવનારી પેઢીને સુરક્ષિત કરવા તરફ પણ એક નિર્ણાયક પગલું ભરે છે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
અ, મારું નામ ડૉક્ટર ડીજી વિજય છે. એચસીજી આસ્થા કેન્સર સેન્ટરમાં ડાયરેક્ટર અને બ્રેસ્ટ કેન્સર સ્પેશિયલિસ્ટ. અ, અમારી હોસ્પિટલ રોટરી, તમે સાંભળ્યું એ રીતે, એમના સપોર્ટમાં આ ઇવેન્ટ માટે અ, કામ કરી રહી છે. આમાં બેઝિકલી સર્વાઇકલ અને એના થ્રુ બીજા બધા જ મહિલાઓમાં થતા કેન્સર, જેમાં ખાસ કરીને બ્રેસ્ટ કેન્સર છે, એ બંને માટે અવેરનેસ ક્રિએટ કરવા માટે આપણે કામ કરી રહ્યા છીએ. અ, દર વર્ષે ભારતમાં આશરે બેથી અઢી લાખ નવા કેસ બ્રેસ્ટ કેન્સરના અને આશરે બે લાખ નવા ગર્ભાશયના મુખ એટલે સર્વાઇકલ કેન્સર થાય છે. આ બહુ મોટું પ્રમાણ છે, જેમાંથી આશરે પચાસ ટકા મહિલાઓ મૃત્યુ પામશે. એ બહુ એક સિરિયસ નંબર છે. એના માટે પ્રિવેન્ટ કરવા માટે, ખાસ કરીને સર્વાઇકલ કેન્સર માટે એક જ રસ્તો છે, એ વેક્સિન છે. આ વેક્સિન, ડૉક્ટર અર્ચના શાહે કીધું એ પ્રમાણે, જો આપણે પાંચ હજાર ડોઝ આપી શકીએ તો એક સિગ્નિફિકન્ટ ઇમ્પેક્ટ કરી શકીશું અને એનાથી ચોક્કસ આપણે સર્વાઇકલ કેન્સર થતું અટકાવી શકીશું.
બાકી બધા કેન્સર્સ માટે પણ આપણે ધીરે ધીરે બીજા બધા કેમ્પેન્સ કરીશું, જેનાથી આપણે કેન્સરનું વહેલું નિદાન અને જો થઈ શકે તો પ્રિવેન્શન માટેના આસ્પેક્ટ્સ ઉપર પણ રોટરી અને એચસીજી આસ્થા કેન્સર સેન્ટર કામ કરશે. અમારે તમારા બધાનો સાથ સહકાર જોઈશે. Join us at twenty first December five P M at Crystal Party Plot, S G Road, Ahmedabad. Thank you. Government પોતાની રીતે એમની હોસ્પિટલ્સ જે છે, કેન્સર હોસ્પિટલ્સ છે, સિવિલ હોસ્પિટલ્સ છે, ત્યાં બધે ગાયનેક ડિપાર્ટમેન્ટ થ્રુ, એમના ડૉક્ટરો થ્રુ એક કેમ્પેન્સ કરતા હોય છે. પણ કારણ કે વેક્સિનની કોસ્ટ બહુ વધારે છે, તો રોટરી આ જે ક્લબ છે સ્કાયલાઇન, એમણે ડાયરેક્ટ કંપની થ્રુ એક લાર્જ ડોઝ લેવાનું પ્રોમિસ લીધું છે અને એ અમને ખૂબ કન્સેશનલ રેટ ઉપર મળે છે. એટલે આ અમે બહુ કન્સેશનલ એટલે ફ્રી એડમિનિસ્ટર કરી શકીશું. જે મહિલાઓ નોર્મલી આ વેક્સિન ના લઈ શકતા હોય એમને પણ આ વેક્સિન મળે એના માટે અમે તત્પર છીએ અને સરકાર એની રીતે કરે, પણ પ્રોબ્લેમ જ એટલો મોટો છે અને બીજા બધા કેટલા બધા કમ્યુનિકેબલ અને નોન કમ્યુનિકેબલ ડિઝીઝીસ છે, જેના લીધે સરકાર એમના પ્રયત્ન કરે. એમાં પણ આપણે જો સાથ સહકાર આપી શકીએ તો ચોક્કસ આ ઓવરઓલ મહિલાઓનું સ્વાસ્થ્ય ઇમ્પ્રૂવ થશે.
ડૉક્ટર અર્ચના શાહ, હું એક રોટેરિયન છું અને ગાયનેકોલોજિસ્ટ છું. Rotary Club District three zero five five આ વોક ઓફ કરેજ નામનો એક પ્રોગ્રામ ટ્વેન્ટી ફર્સ્ટ ડિસેમ્બર એટલે આવતા રવિવારે ક્રિસ્ટલ પાર્ટી પ્લોટ અમદાવાદમાં કરવા જઈ રહ્યા છે. આ જે ક્લબ છે એમાં વોક ઓફ કરેજ એટલે જે કેન્સર સર્વાઈવર્સ છે એને ફેશન વોક છે અને સાથે સાથે એક ચેરિટી ડિનરનું આયોજન કરવામાં આવ્યું છે, જેથી જે ફંડ્સ ભેગા થઈ થાય એ અમે સર્વાઇકલ કેન્સર વેક્સિન માટે જે અંડર પ્રિવિલેજ ગર્લ્સ હોય, સ્પેશિયલી સ્લમ્સમાં રહેતા હોય અને ગવર્મેન્ટ સ્કૂલની છોકરીઓ હોય, એમાં અમે આ વેક્સિન આપી શકીએ. અમારું ટાર્ગેટ છે કે અમે પાંચ હજાર ડોઝીસ ભેગા કરી શકીએ for the vaccine through this program. આ પ્રોગ્રામમાં અમારી જોડે as a title sponsor and a support, medical support, H C G Cancer Aastha Center has joined. So we are very thankful for the that center also. અને આ આ જે એક પ્રોગ્રામ છે એના થ્રુ એઝ અ જનરલ પબ્લિકને પણ અપીલ છે કે તમે અમારી સાથે આમાં જોડાઈ શકો છો. તમે ઇન્ડિવિજ્યુઅલ એક ટેબલ લઈ શકો છો અથવા છ લોકોનું ડિનર ટેબલ હોય છે અને એનું લિંક તમે કદાચ અમે we can give you the that link through which you can register or you can contact us through our uh, phone numbers. Rotary Club Skyline is the main organizing uh, club for this.